વાડીનું ધોવાણ થઈ ગયું અને ઘરની ઘર વખરી બધી પલરી ગઈ, પણ છતાં આનંદ છે. બાપો બાપો મારા વાલા, ભગવાનની દયા કહેવાય. એવડો મેં કોઈ દી જિંદગીમાં આપણે જોયો નથી. એ ભગવાન ભગવાન. 1000 મણ ઘઉં પલરી ગયા, 1000 મણ ઘઉં પલરી ગયા, વાડીનું ધોવાણ થઈ ગયું અને ઘરની ઘર વખરી બધી પલરી ગઈ, પણ છતાં આનંદ છે. ભગવાનની એટલો વરસાદ કર્યો.
સોશિયલ મીડિયામાં સૌરાષ્ટ્રના એક ખેડૂતનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ખેડૂત દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે પોતાની વાડીના 1000 મણ ઘઉં પલળી ગયા છે.
કાલની ને પરમ દિવસ ઓલા સુરત ગયો, ક્યાંય વરસાદ નમરે, વાવણા નથી થયા અને અહીંયા એ લીલા લહેર આવા મેં.
આખી વાડી ખેદાન મેદાન થઈ ગઈ છે. ઘરની ચોતરફ પાણી છે, છતાં ખુશીનો પાર નથી.
તો આવી દયા ભગવાનની ખરેખર.
આ વિડીયો સૌરાષ્ટ્રના કોઈ પંથકનો છે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
મી ડેમનું સ્વાગત કર્યું, નારિયેળ વધાર્યા, જલભેરું જલ પધરાવ્યું. બાપો બાપો મારા વાલા, ભગવાનની દયા કહેવાય. એવડો મેં કોઈ દી જિંદગીમાં આપણે જોયો નથી. એ ભગવાન ભગવાન. 1000 મણ ઘઉં પલરી ગયા, 1000 મણ ઘઉં પલરી ગયા, વાડીનું ધોવાણ થઈ ગયું અને ઘરની ઘર વખરી બધી પલરી ગઈ, પણ છતાં આનંદ છે. ભગવાનને એટલો વરસાદ કર્યો. કાલની ને પરમ દિવસ ઓલા સુરત ગયો, ક્યાંય વરસાદ નમરે, વાવણા નથી થયા અને અહીંયા એ લીલા લહેર આવા મેં. તો આવી દયા ભગવાનની ખરેખર. મી ડેમનું સ્વાગત કર્યું, નારિયેળ વધાર્યા, જલભેરું જલ પધરાવ્યું, મીઠાઈ ખવડાવી ગામજનોને, અને બાકી ભગવાનની દયા અને અટાણા સુધી નાયા. આ તે એ મારે ડાયાબિટીસની બીમારી હતી, પણ એ આજ જાતી રહી. એનું કારણ છે આનંદને હિસાબે જાતી રહી. આવો આનંદ ક્યાંથી? ફરતું મારા મકાનને ફરતું છે ને 3-3 ફૂટ પાણી છે અને ઘઉં તો પરવાય થાય. આ પાણીમાં ઘઉં જ થાય ને, બીજું શું થાય? પુષ્કળ ઘઉં થાય. છોકરા મોરા પડી ગયા, મોરું પડાય નહીં. પરવા ભગવાન દે વાર 20 લાખની મોમ થાય, પરવા 50 લાખની થાય. પાણી એ તો થાય ને મોમ. બાકી રેડી રેડી કમ્પ્લેટ. જય દ્વારકાધીશ, જય હિતળા માતાજી, જય હુરાપુરા દાદા, જય કુળદેવી મા જગદંબા, જય આવડાય, જય આવડ, જય હો, જય હો, જય દ્વારકાધીશ.